ભાભરમાં 1 યુવતી સહિત ત્રણ યુવકો દ્વારા હની ટ્રેપ કરાઈ. કાંકરેજ તાલુકાના એક શિક્ષકને હની ટ્રેપમાં ફસાવ્યો. હની ટ્રેપમાં ફસાવી શિક્ષક જોડે એક લાખની કરાઈ માંગ. યુવતીએ ઘરે બોલાવી યુવક સાથે કરી ઝપાઝપી. યુવકનો વીડિયો ઉતારીને ફસાવ્યાનું સામે. યુવકે હિંમત રાખી સમગ્ર મામલે ભાભર પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. ભાભર પોલીસ મથકે એક યુવતી અને ત્રણ યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા તપાસ શરૂ. સરહદી ભાભરમાં હની ટ્રેપ મુદ્દે ફરિયાદ નોંધાતા ચકચાર. રિપોર્ટર નગીન સંદેશા સાથે India twenty four news, Deesa.